આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મ ફક્ત પુરુષો માટેનું ટ્રેલર અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજનની ઝલક આપે છે. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશલ શાહ નિર્મિત ફિલ્મ ફક્ત મહિલાઓ માટે પ્રેક્ષકોને ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વલ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબસ્ટર હિટની સિક્વલ ફક્ત પુરુષો માટે આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે. વૈશલ શાહ જણાવે છે કે કોમેડી સાથે મહિલાઓની લાગણીઓ ઉપર આધારિત ફક્ત મહિલાઓ માટેની સિક્વલનું અનુસરણ કરવું ખૂબ જ આનંદની વાત છે.
ફક્ત પુરુષો માટે ફિલ્મ લઈને આવી રહ્યા છે વૈશલભાઈ શાહ, પ્રોડ્યુસર છે, એમની સાથે વાત કરીશું. વૈશલભાઈ, ફક્ત પુરુષો માટે જે આપ લઈને આવી રહ્યા છો એનો કોન્સેપ્ટ શું છે અને મેસેજ શું આપશો?
આ ફક્ત પુરુષો માટે એક ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે કે જેમાં આપણે પરિવારના બધા જ સદસ્યો સાથે ફિલ્મ આપણે એન્જોય કરી શકીએ અને લાસ્ટમાં એક મેસેજ પણ છે એન્ટરટેનમેન્ટની સાથે હસતા હસતા, જે અમારો ઓલવેઝ પ્રયાસ હોય છે કે હસતા હસતા એક નાનકડો હલકો ફુલકો એક મેસેજ મૂકી દો ફોર the society, તો એ પ્રયાસ અમે લોકો આમાં પણ કર્યો છે. અને આ વખતે પણ યસ, ફક્ત મહિલાઓની જેમ બચ્ચન સાહેબ અગેન અમારી સાથે એક ફિલ્મમાં એક રોલ કર્યો છે. આ ફિલ્મ ત્રેવીસમી ઓગસ્ટે તમારા નજીકના સિનેમાઘરોમાં અમે લોકો રિલીઝ કરીશું અને ટ્રેલર ઉપર પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.
ફક્ત મહિલાઓ માટે મૂવી ખૂબ જ સક્સેસ ગઈ, ફક્ત પુરુષો માટે લઈને આવી રહ્યા છો, બંનેની વચ્ચે કોઈ સિમિલારિટી છે કે અલગ જ કોન્સેપ્ટ લઈને આવ્યા છો?
બંનેમાં સિમિલરિટીમાં એવું છે કે એમાં બચ્ચન સાહેબનો કેમિયો બંનેમાં છે, યશ પણ છે, મેકર્સ પણની ટીમ પણ સેમ છે અને એક ફેમિલી એન્ટરટેનમેન્ટ વેલ્યુ પણ છે થ્રુ આઉટ લાફ્ટરની સાથે, એટલે એક ફેમિલી કોમેડી ડ્રામા આ ફિલ્મનું જોનર કહી શકાય. પેલું પણ ફક્ત મહિલાનું પણ જોનર સેમ હતું અને આ ફિલ્મનું પણ જોનર સેમ જ છે.
ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું તે સાથે જ સોશિયલ મીડિયા ઉપર છવાઈ ગયું. પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતા ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયોની ઝલક પણ આપી છે. આનંદ પંડિતે જણાવ્યું હતું કે ફક્ત મહિલાઓ માટેની જેમ તેની સિક્વલ પણ રિલેવન્ટ મુદ્દાઓને હળવાશથી સંબોધિત કરે છે, જેન્ડર ઇક્વાલિટી અને સામાજિક પ્રતિબંધોથી મુક્ત થઈ અને પ્રેમ કરવાના અધિકારને સમર્થન આપવા માટે પેઢીગત પિતૃસત્તાને અપનાવે છે.
આ એકચ્યુઅલી એક સિક્વલ છે ઓર ફ્રેન્ચાઇઝ ફિલ્મ છે રાધર કહું સિક્વલ કરતાં. એ પહેલાં ફક્ત મહિલાઓ માટે જે અમે લાવ્યા હતા અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો, એટલે લોકોનું બી પ્રેશર હતું કે અમે ફક્ત પુરુષો માટે લાવીએ, એટલે એક સારા સોશિયલ મેસેજ સાથે અમે આ ફિલ્મ લાવ્યા છીએ. મેસેજ એ છે કે આપણને દરેકને એવું હોય છે કે આપણો ઘરમાં કુલ દીપક જ હોય, એટલે પુત્ર જ હોય, પણ પુત્રી પણ કુલ દીપક હોઈ શકે, એ ટાઈપનો મેસેજ છે. ખૂબ સુંદર મેસેજ છે.
યશ સોની, મિત્ર ગઢવી, એશા કંસારા અને દર્શન જરીવાલા સહિતના સુપરસ્ટાર કલાકારોને લઈ અને ચાહકોના મનમાં ઉત્સાહ છવાઈ ગયો છે. જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ કોમેડી ઓફ એરર્સ આનંદ પંડિત અને વૈશલ શાહનું ત્રીજું ગુજરાતી જોઈન્ટ પ્રોડક્શન છે. તેમની અગાઉની ફિલ્મ ત્રણ એકા પણ ધમાકેદાર હિટ રહી હતી.
ફક્ત પુરુષો માટે ફક્ત મહિલાઓની ઓફકોર્સ સેકન્ડ પાર્ટ આવી રહ્યો છે. ફ્રેન્ચાઇઝી ફિલ્મ છે, વાર્તા આખી અલગ છે, નવા પાવર્સ છે, મેકર્સ સેમ છે, બટ આખી વાર્તા અને કેરેક્ટર્સ બધા અલગ છે. મારું પણ કેરેક્ટર ખાસું અલગ છે, બટ એક જે કોમન ફેક્ટર છે એ છે રિલેટેબિલિટી. જે બધાને ફક્ત મહિલાઓ માટે પોતાની વાત લાગી હતી, એવી એક પોતાની વાત લાગે એવો એક પ્રયાસ છે. ફક્ત મહિલાઓ વખતે ઘણાને એવું થયેલું કે આ ફિલ્મ શું, એટલે અમારે મેલ પુરુષોએ જોવા નહીં જવાની, બટ ના, એવું બિલકુલ નથી. ફક્ત પુરુષો માટે એક યુનિવર્સલ ફિલ્મ છે અને ઓવરઓલ મને જ્યાં સુધી લાગે છે, જ્યાં સુધી વાર્તા ખબર છે મને, હું રિવીલ નથી કરી શકતો, બટ ફક્ત પુરુષો માટે મહિલાઓ વધારે એન્જોય કરશે.
પરંતુ આ ફિલ્મનું મૂળના સાક્ષી પારિવારિક મનોરંજન છે. અમે ઈચ્છીએ છીએ કે દર્શકો આ વર્ષની અત્યાર સુધીની સૌથી મોટી મનોરંજક કૌટુંબિક એન્ટરટેનરના સાક્ષી બને. એક મેસેજ સાથે આ ફિલ્મ થિયેટરોમાં દરેક પરિવાર એક સાથે માણી શકશે.
હેલો હેલો એવરીબડી, અત્યારે અમારું જસ્ટ ફક્ત પુરુષો માટેનું ટ્રેલર લોન્ચ થયું છે અને I think media હમણાં ટ્રેલર જોયું ને, થોડી જ વારમાં જ્યારે તમે આ જોતા હશો ત્યારે તમે પણ કદાચ ટ્રેલર જોઈ લીધું હશે, રિલીઝ થઈ ગયું હશે, તો તમે ટ્રેલર જોજો અને હું તમને ગેરંટી આપું છું as a part of the team કે આ ફિલ્મ તમને ખૂબ હસાવશે અને કદાચ એટલું અ, તમને એવું લાગશે કે તમે અમારી આ ફિલ્મમાં જે ફેમિલી છે એનો એક પાર્ટ છો અને with a very important message, એક બહુ જ સારો સામાજિક મેસેજ સાથે તમને બહુ જ બધા ગલગલિયા, બહુ બધી લાફ્ટર્સ અને થોડાક આંસુ આપીને આ ફિલ્મ આવી રહી છે ત્રેવીસમી તારીખે, ત્રેવીસ ઓગસ્ટે. તો પ્લીઝ થિયેટરમાં જોવા જજો. જ્યારે આ ફિલ્મ લખાઈ, અમે વાંચી ત્યારે એવી ખબર પડી કે આ ફિલ્મ એ બહુ કરેક્ટ મિક્સ છે પુરુષોની વાત બહાર લાવવા માટે, એની સામે સ્ત્રીઓનો પર્સપેક્ટિવ બહાર લાવવા માટે. તો મને એવી આશા છે કે જ્યારે આ ફિલ્મ જોવા જશે ફેમિલી, ત્યારે ફેમિલી ઇન્ટરપર્સનલી આ ફિલ્મને ચોક્કસ ડિસ્કસ કરશે અને ઘણું બધું એવું ઘરે લઈને જશે જે એક પરમેનન્ટ ચેન્જ એમના ફેમિલીમાં આવી શકશે.
ફ્રેન્ચાઇઝ ફિલ્મ છે અને પણ છતાંય બંને વાર્તાઓ અલગ છે. પ્રોડક્શન એક છે, યશ એક છે અને મિત્રને હું એમાં જોડાયા છે, તો એનો ખૂબ અમને આનંદ છે કે આ ફિલ્મમાં અમે જોડાઈ શક્યા. અને જેમ નામ સજેસ્ટ કરે છે, ફક્ત મહિલાઓ માટે અને ફક્ત પુરુષો માટે, તો આ એકચ્યુઅલી બધા જ જોઈ શકે છે અને શું કહેવાય, સ્ત્રીઓ માટેની પણ વાત છે આમાં, પુરુષો માટેની પણ વાત છે, તો કશુંક ને કશુંક શીખવા મળશે આ ફિલ્મમાંથી. અમુક વાત છે સ્ત્રીઓ માટે કે જે બહુ જ સરસ રીતે, નાજુક રીતે એને કહેવામાં આવી છે, પુરુષો તરફથી જ અને પુરુષો માટે પણ. તો ડેફિનેટલી આ ફિલ્મ જોવી જોઈએ.